પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની.
આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદેલ ગ્રામ પંચાયત વિભાગ 2ની પેટા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન. આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલ ઉંદેલ ગ્રામ પંચાયત વિભાગ 2ની પેટા ચૂંટણી અંતર્ગત નવાપુરા, વાડોલા, ઉંદેલ હાઈસ્કૂલ અને ગ્રામ પંચાયત ખાતે આવેલ ચૂંટણી બૂથ પર સવારથી શાંતિપૂર્ણ રીતે મતદાન શરૂ થયું. પ્રાંત અધિકારીના સૂચન અનુસાર તંત્ર દ્વારા બોગસ મતદાન ન થાય અને મતદારોને કોઈ તકલીફ ન પડે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન કેન્દ્રો પર સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ અને સુચારુ રીતે ચાલે. ઉંદેલ ગ્રામ પંચાયત વિભાગ 2ની પેટા ચૂંટણીમાં કુલ 48%થી 49% જેટલું મતદાન નોંધાયું હોવાનું તંત્ર તરફથી જાણવા મળ્યું છે. રિપોર્ટ નયન પરમાર, ખંભાત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.